અત્યારના સમયમાં બાળકોમાં પણ ડાયાબિટીસ જેવી ગંભીર બીમારી ઝડપથી વધી રહી છે. તેનું મુખ્ય કારણ છે વધુ પડતું ખાંડનું સેવન. આ સમસ્યાને ગંભીરતાથી જોતા ગુજરાત સરકાર અને શિક્ષણ બોર્ડ મહત્વનું પગલું ભર્યું છે. હવે રાજ્યની તમામ સ્કૂલોમાં સુગર બોર્ડ લગાવવાનો આદેશ આપવામાં આવ્યો છે. આ બોર્ડમાં વિદ્યાર્થીઓને ખોરાક અને પીણામાં રહેલી ખાંડની માત્રા વિશેની માહિતી આપવામાં આવશે, જેમ કે ચોકલેટ, બિસ્કિટ, કોલ્ડ ડ્રિંક અને અન્ય ફાસ્ટ ફૂડમાં કેટલી ખાંડ હોય છે અને તે સ્વાસ્થ્ય પર કેવી અસર કરે છે. શિક્ષણ બોર્ડના જણાવ્યા પ્રમાણે 4થી 10 વર્ષની ઉંમરના બાળકો દૈનિક કેલરીમાં 13% જેટલી ખાંડ લે છે અને 11થી 18 વર્ષની ઉંમરે એ દર 15% સુધી પહોંચી જાય છે, જ્યારે એ માત્ર 5% જ હોવો જોઈએ. વધુ ખાંડના સેવનથી બાળકોમાં ડાયાબિટીસ, દાંતની સમસ્યાઓ અને મેટાબોલિક ડિસ્ટર્બન્સ જેવા જોખમ ઊભા થાય છે. આ સંદર્ભમાં સ્કૂલોએ વિદ્યાર્થીઓ માટે વર્કશોપ અને સેમિનારનું આયોજન કરવાનું રહેશે, જેમાં બાળકોને ખાંડથી થતા નુકસાન અને હેલ્ધી ખોરાક અંગે જાણકારી આપવામાં આવશે. દરેક સ્કૂલમાં આ બોર્ડ સ્પષ્ટ જગ્યાએ લગાવવામાં આવશે, જેથી તમામ વિદ્યાર્થીઓ તેનો અભ્યાસ કરી શકે. આ પહેલ માત્ર શિક્ષણનો ભાગ નહીં, પરંતુ ભવિષ્યની પેઢીને સ્વસ્થ રાખવાનો એક પ્રયાસ છે અને CBSE સ્કૂલોને મે મહિનામાં સૂચિત કરાયું હતું અને હવે સમગ્ર ગુજરાતની સ્કૂલો માટે અનિવાર્ય બની ગયું છે. સ્વાસ્થ્ય છે તો ભવિષ્ય છે.